અમરેલી જિલ્લામાં વધુ એક જંગલી પ્રાણીના હુમલાના સમાચાર આવી રહ્યા છે અમરેલી જિલ્લામાં અવારનવાર જંગલી પ્રાણીના હુમલાના બનાવ વચ્ચે વધુ એક સાત વર્ષના બાળક ઉપર સિંહે કર્યો હુમલો અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના પાણીયા ગામે નદીમાં પાણી ભરવા જતા સમયે સાત વર્ષના નાના બાળક પર કર્યો હતો હુમલો રાહુલભાઈ નારુભાઈ બારૈયા ઉંમર વર્ષ સાતના બાળક પર સવારે આઠને ત્રીસ કલાકે સિંહે કર્યો હતો હુમલો

આજ રોજ સવારે આ ત્રીસ કલાકે અમરેલી તાલુકાના પાણીયા ગામ ખાતે વન્યપ્રાણી સિંહ દ્વારા શ્રી રાહુલભાઈ બારીયા કે જેની ઉંમર સાત વર્ષ છે તેમના પર હુમલો કરવામાં આવેલો હતો અને આ દુઃખદ ઘટનામાં શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ થયેલ હતું ઘટનાની જાણ થતાં શેત્રંજી વન્યજી વિભાગના લીલીયા વન્યજીવ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી વેટનરી ઓફિસર ટ્રેકરો અને અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલા હતા અને તમામ વિસ્તારને ઓડલ કરી સ્કેન કરવાની કામગીરી હાથ ધરેલ વન વિભાગ દ્વારા આ સિંહને બે કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્યપ્રાણી સિંહને વધુ પરીક્ષણ અર્થે राखा एनिमल केअर મૂકી દેવામાં આવે છે